શ્રી વિદ્યાફંડ વ્યવસ્થાપક કમિટી સંચાલિત શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીનું 91મું વાર્ષિક સંમેલન પ્રમુખ શ્રી દિનેશભાઈ મિસ્ત્રી દ્વારા યોજવામાં આવેલ. શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીનું 91મું વાર્ષિક સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં ડોક્ટર હેમંત મિસ્ત્રી, ડોક્ટર આદિત્ય, ડોક્ટર ભૂમિ અને ડોક્ટર યોગેશભાઈ મહેમાનો તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના પ્રમુખ દિનેશભાઈ તરફથી દક્ષિણ ગુજરાતની સર્વે સંસ્થા પ્રતિનિધિ અને મહેમાનોને આવકારી આખા વર્ષ દરમિયાન સંસ્થાએ કરેલા કામો અંગે વિસ્તૃત માહિતી આપી 91 વર્ષની મજલ કાપી સમગ્ર ગુજરાતમાં સંસ્થાએ મેળવેલ સિદ્ધિનો ચિતાર આપ્યો હતો. ગુજરાત પ્રજાપતિ સમાજના પ્રમુખ શ્રી કેશુભાઈ અને તેમની સાથે પધારેલ સર્વેને આવકાર્યા હતા. ધોરણ 10થી ઉચ્ચ શિક્ષણમાં સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન અને ઇનામો આપી બહુમાન કરવામાં આવ્યું હતું. દોડવીર સાયકલવીર જયંતિભાઈ પ્રજાપતિનું વિશિષ્ટ સન્માન કર્યું હતું.
શ્રી વિદ્યાફંડ વ્યવસ્થાપક કમિટી, પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ Navsari પ્રમુખ છું. છેલ્લા 5 વર્ષથી પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. આ જે સંસ્થા છે, શિક્ષણના હેતુસર 1934માં સ્થપાયેલી સંસ્થા છે. આજે 91 વર્ષ પૂરા કરી 92મા વર્ષમાં પ્રવેશી ચૂકી છે. અત્યાર સુધીમાં ઓછામાં ઓછા 5000થી વધુ વિદ્યાર્થીઓએ, ખાસ કરીને પ્રજાપતિ જ્ઞાતિના વિદ્યાર્થીઓએ આ સંસ્થાનો લાભ લીધો છે. છેલ્લા 10 વર્ષથી બદલાયેલી પરિસ્થિતિને અનુલક્ષીને સમાજના દરેક વર્ગના વિદ્યાર્થીઓને સમાન ધોરણે રાખીને જે વ્યવસ્થા છે એનો અમે સગવડ આપીએ છીએ. સમગ્ર ગુજરાતમાં કદાચ આ પહેલી સંસ્થા હશે કે જે વિદ્યાર્થીઓને એકદમ સામાન્ય દરે દરેક જાતની સુવિધાઓ આપે છે. ફક્ત નવસારીમાં જ વ્યવસ્થા છે એવું નથી અને વિદ્યાનગરમાં પણ આવી જ તદ્દન આધુનિક વ્યવસ્થા ઊભી કરેલી છે. આજે 91 વર્ષ પૂરા કર્યા બદલ વાર્ષિક સાધારણ સભા રાખી છે. સભાની સાથે સાથે જ્ઞાતિજાતનું સ્નેહ મિલન પણ રાખેલું છે. આ કાર્યક્રમમાં સમગ્ર દક્ષિણ ગુજરાતમાં પ્રજાપતિ જ્ઞાતિના જે વિદ્યાર્થીઓએ વિશિષ્ટ સિદ્ધિ મેળવી છે એમનું સન્માન પણ યથાયોગ્ય કરવામાં આવશે. કેટલાક ચુનંદા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ પણ કરવામાં આવશે અને સમાજના જે કંઈ અગ્રણી વ્યક્તિઓ છે એમનું સન્માન પણ કરવામાં આવશે.
Bureau report, NTC News, Navsari.